જે રૂમ છે રહસ્યમય, આ રૂમ છે. અહીં તો અત્યારે બધું ભાંગી ગયું છે, એટલે આ બાજુ જવાનું નહીં. અને હર હર મહાદેવ મિત્રો, અમારે ફરી એક વખત નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજ અમે જઈ રહ્યા છીએ ચાંચ બંદર, જ્યાં એક રહસ્યમય બંગલો છે. તો તમને એને ના જઈને વ્યૂ બતાવશું અને આપણે ના જઈને મળીએ ડાયરેક્ટ. ચલો મિત્રો. તો દોસ્તો, આ બોટ આવી રહી છે જેમાં આપણે જવાનું છે. એમાં બાઇક મૂકીને જાહું આપણે ઓલી ઓલા કાંઠે. આ તમે જોઈ શકો છો બોટ આવે છે. આપણી બોટ આવી ગઈ છે જવા માટે. તો અમે ચાંચ બંગલે આપણે અમે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, જેમ કે આ બંગલાનું કામકાજ ઓગણીસો પચાસમાં પૂરું થયું હતું અને અત્યારે સિત્તેરથી બોતેર વર્ષ પૂરા થયા છે આ બંગલાનું. અને જે આ બંગલો છે એ કૃષ્ણકુમાર સિંહજીનો છે, જેમ કે આ હવા મહેલ તરીકે પણ ઓળખાય છે. તમે આ જોઈ શકો છો. અને આપણે મિત્રો અંદરના થોડાક વ્યૂ તમને પણ દેખાડશું. ચાલો મિત્રો.
આ સાવચેતી પ્રમાણે હાલવું પડે એમ છે, કેમ કે આ પોપડા ગમે ત્યાં ખબરી પડે એમ છે. અને અહીંથી તમે જોઈ શકો છો જે સાસ ગામ છે એ અહીં ત્યાંનો વ્યૂ આવો છે થોડો. તમે આ જોઈ શકો છો જે આ મહેલનું કામકાજ છે, આ પથ્થરને કોતરી કોતરી બનાવવામાં આવેલો છે.
એ જમાનામાં આમ તો ખરો ટબ હતું નાવાનું. એ તો જો.
ઉપર જાય છે અમારા રિક્ષ ઉપર. એ જે વાવાઝોડું આવ્યું હતું એ સમયમાં આવી રીતના થઈ ગયેલું છે, ઘણું પડી ગયેલું છે. ને અહીંથી આવો નજારો છે ક્યાંક, એક વાર તમે વિઝિટ કરશો અહીંથી. હજી આપણે અહીંથી ઉપર જવું સામે, તમે આજે જોઈ શકો. એક રહસ્ય રૂમ છે, તો કઈ છે અમને નથી ખબર, અમે ગોતીએ છીએ. કેમ કે એમાં કહેવામાં આવે છે કે રાતના દરવાજા એની હાથે પેક થાય છે ને ખુલે છે એવું કહેવામાં આવે છે. તો અમે રૂમ ગોતીને તમને દેખાડશું જો અમને મળશે તો. અને આ બંગલામાં ચોર્યાસી રૂમો છે, જે આ બંગલો છે એની અંદર, એટલે બહુ ઓલું થાય છે આમાં, એ રૂમમાં હોય આપણને ખબર ન હોય. અહીંયા એક નાની એવી બાલ્કની છે જે તમે જોઈ શકો છો. ધીમે ધીમે અમે
લાસ્ટ સ્ટેજ, લાસ્ટ સ્ટેજ, એની પછી સીધા સ્વર્ગમાં વયો જાવ.
અહીંથી બહુ રિક્સ વાળું છે, તમે જોઈ વિચારીને ચડજો ઉપર બધાય. અહીંથી આ ઉપર તમે જોઈ શકો છો.
લાસ્ટ છે આ, લાસ્ટ.
આ મહેલ છે એ પણ ખંડેર જેવો થઈ ગયો છે આ વાવાઝોડાને લીધે. વ્યૂ જોઈ શકો છો, દરિયાનો વ્યૂ. આ ઉપરની અમે બાલ્કની છે ના પોગી ગયા છે, એક આવો વ્યૂ છે. અને કહેવામાં એમ આવે છે કે આ જે હેઠે જંગલ છે એમાં હાવજ દીપડાની બીક બહુ રહી છે, એટલે મહેરબાની કરી રાતે કોઈ આવવું નહીં.
અહીંથી જો કેટલું નીચે છે, બહુ નીચે. ધીમે ધીમે ઉતરીએ, દાદરા તૂટી જાય અહીંયા તો.
બરોબર. પેલા રાજા.
તો દોસ્તો, અહીંયા એક બીજી બાલ્કની છે, દેખાય એ ટાઈપ ઉપર છે. દોસ્તો, તમે જે હું તમને કહી રહ્યો હતો રહસ્ય રૂમ છે એ આ છે. તો આપણે મિત્રો અંદર તરફ જોઈએ, આ બહુ ભયાનક રૂમ છે, તમે આ જોઈ શકો છો. જે રૂમ છે રહસ્યમય, એ આ રૂમ છે. અહીં તો અત્યારે બધું ભાંગી ગયું છે, એટલે આ બાજુ જવાનું નહીં. અને અહીંથી એક નાનો એવો ગેટ છે જે આ રહસ્યમય છે, એટલે આ રૂમમાં બહુ ટાઈમ કાઢવો પસાર કરવો એ સારું નથી, એટલે અમે કાયમ કે નીકળી જઈએ છીએ રિસ્ક જેવું. તો દોસ્તો, અહીંયા પવન મસ્ત આવે છે, જેમ કે હવા મહેલ કહેવાય છે એ સાચી વાત છે. અહીંથી જોઈ શકો છો બધું નજારો, કાંઈક આવો છે નજારો.
આવી રીતના કૃષ્ણ કુમાર સિંહજીનો આવી રીતના રહસ્યમય બંગલો હતો. જો તો અમારા વિડીયોને તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.